આ નાના નાના બધાને દઈ દે ફટાકડાની. ચાલો બધાને જય સ્વામિનારાયણ. કેમ છો? હમણાં તો કપડાં વિતરણ ચાલુ જ છે. અય ક્યાં ધ્યાન હે? ચાલુ કર, અહીં ઊભી રહે. હમણાં બધાને કપડાં વિતરણ જ ચાલુ છે. આજે દિવાળી છે, બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. દિવાળીની બધાને શુભકામનાઓ. અને અમારે ગુણવંતભાઈ ઓસ્ટ્રેલિયા, એમના તરફથી કપડાં વિતરણ ચાલુ જ છે. આજે છેલ્લો દિવસ છે અને આ છેલ્લો ટાઈમ છે હવે કપડાં આપવાનો, અને આજથી પૂરું. પછી ભગવાનને પ્રાર્થના કરી કે હરિકૃષ્ણને ખૂબ સુખી રાખે અને અમારે ગુણવંતભાઈનું સ્વાસ્થ્ય ખૂબ સારું રાખે અને અન્ન ધનથી ખૂબ સુખી કરે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. આ તમને કપડાં છે ને ઓસ્ટ્રેલિયાથી ગુણવંતભાઈ આપ્યા, thank you કહી દો. આવું ન સાંભળે, જોશથી બોલો. જોશથી નહીં બોલો ને તાવથી બોલાય. બોલો હાલો. તમે કેમ તમને ના પાડી? બોલો. સ્વામિનારાયણ ભગવાનની, સ્વામિનારાયણ ભગવાનની, સનાતન ધર્મની, કષ્ટભંજન હનુમાનજી મહારાજની, અપને અપને માત પિતાની, દાતાશ્રીની. આ શું છે? હે, દિવાળી. દિવાળી શું કામ આવે? દિવાળી શું કામ આવે? હે, ફટાકડા ફોડી એટલે એટલે કોકે શીખવાડ્યું ને જ ઓલા તમે બાકી રહી ગયા તેને શીખવાડ્યું. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. અને હવે આપણે બધા બાળકોને કપડાં આપી દઈ. તેમાં કોઈ ફોન મૂક દે નીચે. કોના તરફથી કપડાં છે? મારા તરફથી નહીં. હમણાં મેં નામ બોલાવ્યું તોય ભૂલી ગયા, યાદ નહીં રહે ત્યાં સુધી બોલાવીશ હો. કોના તરફથી? ગુણવંતભાઈ તરફથી. કોના તરફથી? જોશથી બોલો બધા, જોશથી બોલો. ક્યાં ગામથી મેં કીધું? ક્યાંથી? તો ગુણવંતભાઈ જય સ્વામિનારાયણ કહી દો. જોશથી કયો. Thank you કહી દો. આપવા મને. અને આ નાના છોકરાને પેલા હા, અચ્છા, દે. આ પેલા નાના છોકરાને દઈ દો હો. દે. ફટાકડા ફોડીશ ને? હે અય, ફટાકડા ફોડીશ ને? કપડા આપવા માંડવા. આવી ગયા નાના બધાને. એને એને બેને એને દે હજી. જોઈ નાનો છોકરો લાલ ટી શર્ટ વાળો. આ બસ. હવે એને બધાને મોટાને કપડા દેવા માંડ. અહીંથી દે, અહીંથી દે. બત્રીસ દે. આને દે પેલા બત્રીસ. હા, ત્યાંથી દે. આ બસ. આ એને, એના પછી બત્રીસ. એને લાઈનમાં દેતી જા બધાને. ચોત્રીસ, છત્રીસ એમ દેતી જા બધાને. જોજે, નાના મોટા જોઈને હવે સાઈઝની ખબર પડી જવી જોઈએ. હાલ દેવા માંડો. ઓલા નાના છોકરાને દેવા માંડો. એને ચાલીસ દે. તું આ બાજુ દે માનવી, તું આ બાજુ દે. એને ચાલીસ દે. હમણાં રાખ્યા હતા હતા જ ને, તે રાખી હતી ને ચાલીસ. ઓમાં તો આડત્રીસ દે. એને નહીં, એને નહીં, આડત્રીસ પાછળ દે. એને થઈ જાય. હા, એને દે. હા, આડત્રીસ દે. હા, એને દે આડત્રીસ. હા, એને દે, એને દે. ઓલા પાછળ વાળાને છત્રીસ દે. આવી ગયા બધાને. આને આડત્રીસ દઈ દે, આને આડત્રીસ દઈ દે. આવી ગયા બધાને? હે, ઊંચા કરો કપડા. લઈ આવો. ચાલુ કર્યો, ચાલુ કર્યો. એક મિનિટ હો, ચાલુ રાખજો. <laughs> લઈ લઈ મારે પાસે મૂક દે નીચે.
હાલો જોશથી હો, ગુણવંતભાઈ ને હરિકૃષ્ણને બેયને thank you કહી દો. ગુણવંતભાઈને thank you ને હરિકૃષ્ણને thank you કહી દો જોશથી. પછી અહીં મંદિર છે, હવે બધા પગે લાગીને જાજો હો, અને રોજે ચાંદલો કરજો હો. દર્શન કરવા ત્યાં એક લઈ લેજે. ત્યાં મંદિરમાં બધા દર્શન કરતા આવો જાઓ. જય વચ્ચે મંદિર છે હો. કાંઈ વાંધો નહીં, જવા દ્યો ભાઈ, એને લાઈનની ન ખબર હોય ને જવા દ્યો, ભલે જાય, જવા દ્યો. ચા ત્યાં લઈ લેજો. ચાલો બધાને જય સ્વામિનારાયણ, હેપી દિવાળી, બધાને હેપી દિવાળી. ભગવાનને પ્રાર્થના કરી કે અમારે ગુણવંતભાઈને ભગવાન ખૂબ સારું સ્વાસ્થ્ય આપે, ખૂબ લક્ષ્મી આપે, જેથી કરીને દર દિવાળી આવી વિશેષ ને વિશેષ સેવા કરતા રહીએ એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. અને આજે લાસ્ટ દિવસ હતો, હજી એ એક બે ત્રણ ચાર પાંચ છ સાત, આ સાત જોડી હજી કપડાં છે. હવે ગાડીમાં રાખીશ, આવતા જતા જ્યાં એવું જરૂર લાગશે કે આપવા જેવું છે ત્યાં આપીશ. એટલે હજી સાત જોડી જો આપ્યા રાખીને ભગવાન ખૂટવા જ નથી દેતો, ખબર નહીં શું છે. હવે આ સાત જોડી ગાડીમાં મૂકી દઈશ, આવતા જતા જ્યાં એવું લાગશે રસ્તામાં જરૂર છે ત્યારે ગમે ત્યારે આપતી જઈશ. એટલા માટે હવે આજથી સ્ટોપ આપવાનું. અને ભગવાનને જો મીઠાઈ વહીતી, આઠસો કપડાં જોડી મીઠાઈ બધું આ જો વહીતું ને, એટલે હવે આજથી પૂરું. અને જે છે એ રસ્તામાં મને એવું લાગશે જ્યાં જરૂર છે આપવાનું ત્યાં હું આપતી જઈશ. Thank you ગુણવંતભાઈ, ભગવાનને પ્રાર્થના કરી તમને ખૂબ સુખી રાખે, મંગલ કરે તમારું, વિદેશમાં ખૂબ કમાવો, જેથી કરીને વિશેષ ને વિશેષ સેવા રહે. આજ વખતે આટલા બાળકોને આશ્રમમાં લાગે છે દિવાળી. હા, અને આજ વખતે આપણે આટલા અને વિશેષને બાળકોને આપ્યા, એનાથી વિશેષ આવતી દિવાળી આપી, એનાથી વિશેષ આવતી દિવાળી આપી, એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. અને ભગવાનને પ્રાર્થના કરી કે ખૂબ સુખી રાખે. અને ભગવાને તમને લક્ષ્મી આપી હોય ને તો આવી રીતના આપવું જોઈએ, જેથી કરીને બાળકના ચહેરાનું ખુશીનું કારણ બનો. કેટલા ખુશ થાય જો આ દર્શન કરીને આવ્યા બધા. જો જય સ્વામિનારાયણ હો, આવજો. જય જય સ્વામિનારાયણ હો બધાને, જય જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
કેવા રાજી, કેટલા રાજી થઈ જાય જોવો. ભગવાને લક્ષ્મી આપી હોય ને તો આવી રીતના બાળકો માટે વાપરતી રહેવી જોઈએ, જેથી કરીને ભગવાન વિશેષ ને વિશેષ ને વિશેષ તમને આપતા જ રહીએ. અમારે આ લઈ લે, આન આ તને ચાર મૂકીએ અંદર અને આન બાંધ, સરખું બાંધ દે પેલા. આ બે મૂકીએ જા, હોલમાં મૂક દે બે. ચાલો બધાને જય સ્વામિનારાયણ. ભગવાન તમને આપે તો આવી રીતના વાપરતા રહેજો. અને તમને આપ્યું હોય ને તમારા પાસે સમય ન હોય ને તો મને કોન્ટેક કરજો. મારો કોન્ટેક નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. તમારા વતી હું સેવા કરી દઈશ. અમારે બેસતા વર્ષને દિવસે કવિતાબેનની સેવા આવી જ છે. જો કપડાં આપવાના છે અને એ કે ચપ્પલ આપજો અને લીલુંને ગાયુંને લીલું ઘાસ નાખજો અને ભગવાનનો અન્નકોટ મારા તરફથી કરજો અને દીકરીઓને જમાડજો. પાંચ સેવા એની આવી ગઈ છે. એટલે ભગવાને આપી હોય ને લક્ષ્મી તો આવી રીતના વિશેષ ને વિશેષ સેવા કરતા રહેવાય. ને તમને ટાઈમ ન હોય તો ચોક્કસ અમને ફોન કરજો. મારો કોન્ટેક નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. હજી કહું, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. તો ચોક્કસ ચોક્કસ તમે જોડાજો અને તમારા વતી અમે સેવા કરી દેશું તમતાર. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.